નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે આવીએ છીએ લીંબડી રાજલ સેલ એજન્સી ઓથોરાઇઝ ડીલર જમીરના થ્રેસર માટે. તેમને આપણે મુલાકાત લઈશું અને તેમને આ સ્પેર પાર્ટમાં વસ્તુ શું શું મળે છે વિઝિટ કરશું. આજે આપણે જંગલી થ્રેસરની આજે મુલાકાત લઈશું અને એના શું શું ફાયદા અને સરકાર માન્ય સબસિડી કેટલી આપે છે એ આપણે આજે દેખાડશું. ચાલો, ડબલ પ્રેશર પ્લેટ તમે જોઈ રહ્યા છો. ડબલ પ્રેશર પ્લેટ પહેલાં એક જ આવતી હતી, સિંગલ પ્રેશર પ્લેટ. અત્યારે ડબલ પ્રેશર પ્લેટ કરી, તેના કારણે માલ ઉઠતો હોય એને નીચે ઊંચી કરી શકાય. તમે જોઈ રહ્યા છો સુપડી, એને આમથી ઊંચી ઊંચી કરી. આ હવાનું પ્રેશર, જ્યાં માલમાં કચરો આવતો હોય તો હવાનું પ્રેશર વધારી શકાય. અનાજ આવે, ટૂલ બોક્સ, સીડી, ડ્રમ જારનું સ્ટેન્ડ અને જે કોઈ થોડો ઘણો કચરો રહી જાય તેની માટે નાખવા માટે આ સુપડી આપી છે. અને જે કોઈ પાકમાં કે પટ્ટા ફેરવવાનું થાય તે વખતે હું એ ખેડૂત ભાઈઓને બોલ્ટ ખોલીને ઊંચું નીચું કરવું પડતું હતું. આ તારે ડાયરેક્ટ ઊંચું નીચું થઈ જાય, સીધા પટ્ટા ડાયરેક્ટ ઢીલા થઈ જાય. તમે જોઈ રહ્યા છો, પટ્ટા ઢીલા થઈ જાય. ત્રણ બેલ્ટ આવે. નવા સુધારામાં જો પંખા, હેવી ટાયર, 9 0 16ના ટાયર હે, ટેલરના ટાયર, વચ્ચે ડિપ્રેશનમાં ગેર બોક્સ, 1 વર્ષની ગેરંટી. એમાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓને કંઈ પણ થાય તો પીસ ટુ પીસ અમે બદલાઈ દેવાનું. જે જૂના મોડેલ આવતા હતા ને 45માં, એમાં પહેલાં બે બે જ બેલ્ટ આવતા હતા. અત્યારે માલ રોલર ઊભો રહી જાય ને એના કારણે ત્રણ બેલ્ટ કરી નાખ્યા. એટલે જે કોઈ લીલો માલ હોય ને એને માટે બારું કાઢવું હોય ને તો આ બારી આપી છે. બારીથી માલ બારો નીકળી જાય, લીલો હોય કે સૂકો હોય. જે કોઈ ખેડૂત ભાઈઓને લીલો માલ હોય અને માથે વરસાદ હોય, ખેડૂત ભાઈ કે ઘટાવો જ છે, ટ્રેક્ટર લોડ લેતું હોય, 15 આરપીએમ ઉપર હાલતું હોય, ટ્રેક્ટર લોડ લેતું હોય, મશીન તોય દબાવતું હોય, તો આ નવી સિસ્ટમ જેમાં ત્રણ બેલ્ટ, ત્રણ સ્ટેપની પુલી આપી છે. એમાં તમે આમાં કરો ને એટલે ટ્રેક્ટરના લોડે ન લે, મશીન વ્યવસ્થિત હાલે. આ અહીંયા પુલી મોટી થઈ જાય અને ઉપર પુલી નાની થઈ જાય, વાયલો રોલર ફરતો ધીમો થઈ જાય. અને આ કટરજારી, અહીંથી તમારે જોવું હોય કે માલ કેવી રીતે આવે તો કટરજારીનો આ પડદો છે. તમે કટરજારી ઉપર જોઈ રહ્યા છો, કટરજારી અને કટરજારી પાછું કટરજારી ઊંચી નીચી કરવી હોય તો આ બોલ ત્યાં નીચે કરો, આ નીચી કરો એટલે નીચી થાય અને આમ અધર કરો એટલે કટરજારી આમ પોરા કરી નાખવાના. જે સાઈઝ છે ને આ કરી નાખવા, બે ભેગી કરી નાખવાની. બે રીતે બેમાં સિસ્ટમ એવી રીતે છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ગમે તે પાકમાં સાયણા બદલાવાનું થાય એવા ઘણા પ્રશ્નો છે, કેવી રીતે સાયણા બદલાવા, એ આજે હું તમને દેખાડવાનો છું. આ બે નટ બોલ ખોલી નાખો અને એક નટ સામે મારી હોય એ ખોલી નાખો, એટલે સાયણો ખેંચી લો, એટલે સાયણો ગમે તે પાકમાં ભરાઈ દેવાનો કાઢી. અને મોટા સાયણાની વાત કરે તો 1, 2, 3, 4 નટો ખોલો એટલે પતરું હેઠું ઉતારો એટલે સાયણા નીકળી જાય. જેમ કે થ્રેસર જોઈ રહ્યા છો, આગળ ડબલ સ્ટેપને પુલી છે હવાની, આ પટ્ટી હવાની છે. આગળ કરો એટલે વધે, વચ્ચે કરો એટલે ઓછી થાય અને એથી ઓછી કરો એટલે ઓછી થઈ જાય, ઉપર નાની જ મોટી થઈ જાય, સ્ટેપ બાય સ્ટેપ આવે. એ આ પંખા જોઈ રહ્યા છો, પહેલાં અહીંયા પંખા નતા આવતા, અને એલિવેટરમાં ડબલ પુલી થઈ જાય. એ કંપનીમાં નવો સુધારો આવતો, ડબલ સિંગલ બેલ્ટ અને ચેનમાં પણ હજી પણ પટ્ટો જ છે. બોલ. જેથી કોઈ ખેડૂત ભાઈઓને અનાજ થ્રેસર માટે કોઈ પણ સ્પેરપાર્ટ મળી જશે અવેલેબલ, જેમ કે રિબેલ્ટ, પટ્ટા, બેરિંગ, બ્લેડ, ચોકડી, બુશિંગ, ઓઇલ સીલ, ગેરબોક્સના તેમજ રિપેરિંગ પણ કરવામાં આવે છે. ગમે તે થ્રેસર હોય તે રિપેરિંગ પણ કરવામાં આવે છે. જેમ કે તમે આ જોઈ રહ્યા છો ચાયણા, એ તમે વિઝિટ કરશો દરેક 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 પ્રકારના ચાયણા મળી જશે. જેમ કે આ 3.2 mm ચણાનો ચાયણો હોય, 9.5 mm. પછી આ છે રાઈ મેથીનો ચાયણો હોય અને આ જીરાનો ચાયણો હોય અને આ 1 mm. આ જેમ કે થ્રેસરમાં માટીનો ચાયણો કહેવાય, આ માટીનો ચાયણો હોય. જેમ કે નાના મોટા દરેક દરેક પ્રકારના ચાયણા મળી જશે. જેમ કે કટર જારી છે, કટર જારી પણ મળી જશે. તેમજ છતાં તમારે કોઈ પણ ખેડૂત ભાઈઓને પોતાએ બનાવી હોય તો પણ બનાવી દેવામાં આવશે. આ તમે ચાયણા જોઈ રહ્યા છો 3.2 mm હે. એ આપણે આ જોઈ રહ્યા છો 9.5 mm. આ છે 4 mm. આ ચાયણો 4 mm. આ તમે જોઈ રહ્યા છો આ 5 mm. દરેક પ્રકારના ચાયણા નાના મોટા વગેરે મળી જશે. આ ચાયણો છે માટીનો, જેમ કે આ છે ચાયણો નીચે માટીનો, જે થ્રેસરમાં ધૂળમાં લાગતો હોય તે આ એક આવે નીચે. જેમ કે આ ચાયણો છે માટીનો, એ 1 mm નો આવે. અને આ તમે આ પતરા જોઈ રહ્યા છો એ આ પતરા 20 mm ના આવશે. ગમે તે ચાયણા લો ત્યાં પતરું આવશે 20 mm, ત્યાં વરે બરે એમ.
જેમ કે ચણાની વાત કરીએ તો દરેક પ્રકારના ચણા મળે છે. 3.5 mm, 9 mm, 9 mmનો આ છે, તે પછીનો છે 5 mm, 6 mm, નાની જાળી. તેમજ એડ્રેસની વાત કરીએ તો અવંતિકા હોટલ સામે, અમી આર્કેટિંગ કોમ્પ્લેક્સ, મહેન્દ્રા શોરૂમની બાજુમાં, રાજલ સેલ એજન્સીલીંબડી.